કહું તો બગાડા મંડ્યા લાગે, અને એક તો કોઈ મજૂર આવતું નહીં, કેવા થઈ ગયા છે. કહું ફોન કરવો પડશે, કોઈ મજૂર લાવે તો. એટલે આબલું કરું ફોન, આવે તો મજૂર લઈ એને જ કરવો પડશે. હે
લ્યા, મજૂર લઈને જવાનું છે ને કેટલી વાર થાય હવે? તો ફોન બોન આવ્યો નહીં ને. કે જેમ મજૂરે બધે. અલ્યા, વળી કનો નવો નંબર આવ્યો અમે? હલો, કોણ બોલ્યું? હરખોજી? હા, બોલો બોલો હરખાજી. મજૂર તો ચેમ શું હતું? કઉ વટાવા હે એમ? તો પણ મજૂર તો છે જ ખરી મારા જોડે, પણ હાલે બટાકમને એવો બંધેલો હે. કેટલા જોવા હે? એવું હે એમ ને? તો મજૂર તો મારા જોડે બે ત્રણ નવરા હે, ઈ મેલો તો. હા, એટલે હું નહીં આવું પાછો. ના, એટલે એ મજૂર તમારે ચોપે હું ઉતારીને જઈશ, હીરે મજૂર કોમ કરશે. મારે જેમ કે પેલા મજૂર લઈને જવાનું હોય હજુ બટાકમ એટલે. ઓવે હો, એ સારું હેડો. અને મજૂરી બટાકમ 400 રૂપિયા બંધેલા હે, તમારે આખો દાડો રાખવાના કડતી વેળા? એ તો આખો દાડો રહે એમ તો. હા, તો આખો દાડો 400 રૂપિયા મજૂરી હે પાછી. સારું હેડો.
એ હારું હેડો, લઈને આવો તાર. એ હા, હેડો, મજૂરનું તો થઈ ગયું. આ કૌવા બગાડતા હતા. હાડો મજૂર આવી પોણી ને દાંતણ બધું સેટિંગ કરીને રાખું, એટલે પાછો કયો ગોત છે. હાડો એ તો કરી નાખું.
એટલે રિક્ષા વિશે કેવી મેલે છે, તો પંચર પડે ને હેડીને આબાનું ને.
તમારા શેઠને શેઠ પણ ઊંધો છે.
સાચી વાત છે.
ખેતર કેટલે છે હવે એને પેલા કીધું કે આટલામાં છે કે?
આ ચોપો આયા, ચોપા હીને પેલી બાજુ હરખાજી એનું ખેતર હે.
આ તો હેડાડી હેડી મારી નાખ્યા.
કઉ વાટવાના છો પાછા?
ઓવે ઓવે,
ઓય
રાખ દેજો ને, ગાય આવશે એમ તો.
ઓય લ્યા, હડો
હેડો.
ફટાફટ શું વચના તો રિટર્ન ઘરે પહોંચવા જતો.
5 વાગે ને 4 વાગે તો પતાવી નાખવાનું.
ઓવે
આ રિક્ષા તો આવશે ને તારે લેવાના કે હેઠું જવું પડશે? હા.
એટલે રિક્ષા તો ફોન કરશે, આવશે લેવા.
ફોન કરશે શેઠ.
એટલે ગાડી પંચર બંચર કરાવી દે એ રહી.
હો. હું પાછું કહેજો પંચર કરાવી દે નકર.
હા
હોવે લાગે અરે હી.
હવે લાગે જ છે.
ઓવે લે શેઠ કહેતા હતા કે કહું છે હવે આપડે તો આયા છે તો વાઢવા તો પડશે જ હવે.
એ હાચી વાત.
તાણ
અરે કહું પછી લાગે. આટલા તારે એકલા ઘઉં દેખાય, બીજે કોઈ.
અરે છે જ વળી તાણ નહીં ઘણા તો હમણાં પટી જાય.
હોવે 4 વાગે જ પટી જાય.
હવ
ચારે નહીં વાગે પતી જાય આ તો.
ના આપડે મજૂરી લેવાની થોડો કોઈ ઉતાવળમાં કોમ નહીં કરવાનું વાત કરો હો.
હોવે જ ને.
બે દાડા કાઢશે વળી ના એવું.
ઓવે હાજરી લેવાની છે.
હોવે.
હોવે.
ફોન કર્યો હોય એને જો મજૂર આયા નહીં. લ્યા કોક આવે જ છે. હવે લા હવે દાંતણ લઈને જઈએ હેડો. આઈ ગયા લાગે. હવે આને ફોન કરે તો લેટ મેલે મજૂર. 400 રૂપિયા હાજરી લેવી છે. ત્યાંનું તૈયાર કરીને બેઠ્યું બધું. હેડો હવે જઈએ અહીંયા. હેડો ઘઉં તો વટી જાવ, અમે બગડતા હતા ઘઉં મારે. ત્યાંના ભાયા લાગે હે. આયા જ છે મોડા અને મોડા મોડા છોડવા આવ્યા છે. ભલે આયા, અમને 400 રૂપિયા હાજરી આલવાની.
હેડો લે કેટલી વાર છે?
હા આયા.
અરે આવે છે.
તાણ લે હરખાજી
હા.
હા હોવે હોવે આર્યા.
અરે વાટવા ના કહું તો હેડો તાણ વાટી નાખ. દાંતેડા લાયા?
હોવે હેલો
લાયા રાત્રે
કેટલા લાયા હો?
ચાર દાંતડા હે.
ઓ તારી આ તો ગણીને
ક્યાં હે?
ગણીને લાયા લાગે.
લાયા લે દાંતેડા.
એટલે આમ ત્રણ જણા આવવાના છે એટલે હું એક લેતા આવ્યો વધારનું.
લો લે એક એક દાંતેડો લઈ રહ્યો. લો લે
હોવે.
હેડો તાણ આપડે મુહૂર્ત કરી નાખારું.
મુહૂર્ત ચેથી કરું?
કરી નાખો જેથી કરવું છે તમારે. હેડો તમારે ફાવે કન.
આ તો પડી ગયેલું હોય અમે ટાઈમ જાહે એટલે હારે નહીં વાઢવા પેલી બાજુ.
સાચી વાત. પેલી બાજુથી વાડો આપણે.
ઓવે ઉપા કવરે નીકળ વાઢા કરખો જીવો અમે આપડા મરને ખાવશી.
ઓવે હેડો. સાચી વાત.
એમાં કઈ ચાલુ કરવું હોય?
ઓવે ઓવે વાહન ચાલુ કરો.
હોવે.
ઓવે.
વાહ કરો.
ઓવે રાભા વાહન કરે ને વર રાખીએ દાંતેડું વાગે નહીં.
ઓવે.
એટલે હરખાજી વાહન ચાલુ કર્યું હોય.
હા કરો કરો, વાઢવાના જ છે આપણે તો.
ઓવે તો કડક રહીને તાણ ચા ને એવું લેતા આવજો પાછા, નાસ્તો દુ હોય અમારે.
હા હા આવી જા હો ચા.
શેઠે વાત કરી હતી તમે નાસ્તાની?
ના જેઠે વાત નહીં કરી.
તો અમે તો તાર જે કોમે છે ને અમારે તો એકણ પાપડી ને ગોટા ને બધું આવે એટલે તમારે લાવવું પડશે પાછું.
કોઈ નહીં, બપોરે ખવડાવી દઈશ. હેડો.
બપોરે નહીં તો સામે તમારે નોખો નાસ્તો જુઓ હે.
એવું એમ?
ઓવે
સારું હેડો.
સારું તો અમે ચાલુ કરે જો તમે એટલા ઘડી લેતા આવો ઘરે જઈને. હા.
હળવે હળવે કરજો, પોલ મારું કરજો પાછા.
સાચી વાત.
ઓવે, આપડે તો હોદના મજૂરી લઈને છૂટા.
ઓવે ઓવે.
તો ઘર ધણીને જે કરવું એ કરે, આપડે કોઈ નહીં જોવાનું.
આપણે સ્વાદ જ પાડી છે.
ભાઈ આપડે તો પૈસા હોદના 5 વાગે એટલે 5 વાગે. એટલે મનુ
હા
હા, હું ચા બા લેતા આવું તો વાટો તને.
બોલો.
હા, ચા લેતા આવું.
હા એ હારું તો લઈ આવો.
એ હા,
હા જો તો હું ઉતાવળ કરીને વટાપરાવ જોડે રહીને. હા હા. એટલે રાભા હું શું કહું, હું તો કદાચ હરખોજી આવે ને હું તમને કહું ને કે ઉતાવળ કરો, એટલે હું તો ખાલી તમને કહીશ, પણ આપડે વાટવાના હળવે હળવે જ પાછા.
હા હા. ઓવે બોલ મારવાનો આપણે.
હોવે
સાચી વાત.
હોવે, એટલે પોલ મારવાનું છે.
ઓવે
હાલો 4-5 વગાડવાના.
હા આ પેલું રમકડું નહીં આવતું, રમકડું એવડે જ રમવાનું છે આપડે.
ઓવે ઓવે.
હોવે
આસ્તા આસ્તા વાટવાના હે.
ભાઈ આ લગી એક પાત્રો કરો ને પછી આપડે સોલે બેહવા જતા રહો, એટલે ઘડી સા નાસ્તો આવી જાય આપડે.
ઓવે. હા એમ કરો.
બસ દાડો જતો રહે આપડે, બીજું શું જુએ હે.
દાડો કાઢવાનો હે આપણે.
હા
ઓ વાટતા સારા લાગે હો અરે. પણ આ કુંડળને પાજ નાખ્યું છે. આ જોશે તો થના વાટી ગયા આટલા અહીં. વાઢવા દો હાલ હેડો. બસ થઈ જાય. વાટવા તો લાયા જ છે. ઓહો, એક તો લોબા થઈને પડ્યા હોય છે.
એટલે હું કહું એ નહીં હાજે ભૂંડે ભાઈ ભાઈ શું કર્યું?
આ શું છે આ બધું?
એટલે હરખાજી એ નહીં, આ જુઓ કેટલું વાઢી નાખ્યું જુઓ આમ.
આ શું છે?
જો ખાલી.
પોતાની જબર વાઢ્યું.
હા તાણે ઓવે.
આ એકલા થાતી ઊંઝા છે બધા ખાવું હોય ને તો વાઢે લાગે તો.
એટલે આ તાણે શું, આ તો તમને ખબર હે ને.
હા,
અને આ શું આ તમે એટલે ખેતરમાં વાર જ નહીં રાખતા?
એકનો વર રાખે છે ને નહીં રાખતા.
અલે આ ચેવું કર્યું આ ભૂંડડાને, ચેવું કર્યું યાર, આ તમે જોજો યાર, બધું ભાજી નાખ્યું છે.
એ તો તને હવે રહેવાનું તને ભૂંડ ભાઈ શું કરવાના કો.
હા તાણા ચેવા ઘઉં ભાજ્યા તમારે.
સાચી વાત છે.
અને ઓહ તારી આ છત્રી લઈને આયા લ્યા તમે તો.
તડકો લાગે તડકો.
ઓ તમે તો શેઠિયા થઈ ગયા ખરી કે?
શેઠિયા પર છત્રી તો લાવવી જ પડે ને.
તો વળી 100 રૂપિયા વધારે આલજો તાણે, 100 રૂપિયા વધારે આલજો અમને.
લો ચા પીવો હેડો. હા અલ્યા બરાબર હે, 400 રૂપિયા.
હા
400 રૂપિયા બરાબર હે.
અલ્યા તમે તો યાર આ લુગડા ડાઘ પડવા નહીં દેતા ને.
દર્શનો પડે કો
અલ્યા અમને તો કડીક સોડે બેહવા દ્યો.
તો કહું કોણ વાટ છે?
હા વાઢા લ્યા વાઢા, તમે ચા નહીં લઈને આયા, હવે ચા નહીં પીવી પડે?
હેલો ચા પીવો, લો પીવો, લો ચા પી લો પેલા.
હડો તો સોયડા જતા રહ્યા હોય કણ.
હા હેડો બે હેડો ઘડીક છો
એ હડો લે. એટલે પેલો હુંજો શું હાચુકલો?
એ
અરે એને કે રાતનો ઉજાગરો હોય તો હેડ કે.
લે
એટલે હેટકે
ઉઠા.
અરે થાય ગયો. હડો દાદા તો મેલ દે તો પડે.
આ પાણી લેતા
આ લેતા હોય.
લેજે પાણી લેજે. અલ્યા નાસ્તો બાસ્તો લાયક નહીં હરખાજી?
એટલે આ નાસ્તો ભૂલી ગયો.
લે હરખાજી, આવું ના ચાલે.
હરખાજી આવું ના ચાલે, તમારે 100 રૂપિયા 100 રૂપિયા વધારે આલવા પડશે, એમ નાસ્તો નહીં લાયા દવે.
હારું હેડો, 100 રૂપિયા વધારે લઈ લેજો.
હોવે એટલે 100 રૂપિયાનું સેટિંગ ના કરાયું તમારું વધારે તણ.
ઓય, હાચી વાત. રેડી.
આ તો શેઠ આપડે હારો છે યાર.
ઓય
હા
ચા પી લો હેડો.
ઓય, બે જાઓ, ઓય બે ની.
બેસી જાઓ, બેસી જાઓ.
આ બે સારું.
હા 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 બરાબર.
હા લો, પકડ્યો.
લાવો લાવો.
લો લે પોણી પોણી પી નાખો ફટાફટ હેડો.
ઓય,
અપા ઉતાવળ કરજો હો. આપડે હરખાજી ને હટ લઈને બાપડા ઘઉં કઢાઈ રે.
સાચી વાત.
ઓવે.
હોવે એટલે કઢાવાના હતા, કઢાવાના હતા. હું ચમ બે નું ભેગું બોલું?
વટાવાના હે, કઢાવાના નહીં.
લો પીરો લો.
હોવે લ્યા વઢાવાના રે.
એટલે વટાવાના છે.
હોવે.
હરખાજી ઘઉં કઢાવા તો મને બોલાવશો?
હા બોલાવશે ને.
હોવે એટલે જુઓ કોમ સારું કર્યું પાછું.
ઓય,
ના ના રેડી, કોમમાં કેવું ના પડે.
હા હા લાવો તો ચાલજો ને બધાને હેડો.
લાવો ચાલ
હા લો લો
ચાલો જા.
લાવો.
લો,
હા તાપ ચેવો પડે લે શું હરખાજી?
બસ લો.
તમને તો પણ કે તમે તો છત્રી ને બધું લઈને ફરો, તાપ તો લાગે જ ને તમને તો.
સતરીન બસ. લુગડા ડાગે નહીં પડવા જતા
ના લાગવો જુએ.
હા
જો. ચા તો હારો હે, મસ્ત મળ્યો હોય.
હરખાજી ચા હારી બનાવી લે.
આ રીત બનાવીને આજુબાજુ નાખ્યું છે.
બસ બસ. એટલે મેઠું જ નતું નાખ્યું ને, ખારી લાગે છે.
મેં આટલું પટી ગયું નાખો.
ઓ એટલે મમ્મી તો ખારી લાગે થોડી એમ.
ઓવે લાજ ખારે જેવું લાજ જ કરે તા.
તમે છે પણ દોઢું બોલ બોલ કરવા
એટલે તે દોઢું બોલો હરા.
દોઢું જ બોલો કે મેઠું નતું નાખ્યું ને
એટલે મેઠું લે ખારી લાગે એટલે કીધું.
ખારી લાગી એટલે.
તો મેઠું કોઈ નાખે અંદર?
તો તમે પાણી કેવું આવે બુનનું?
કોઈ સારું આવે છે?
ખારું આવે, ખારું આવે.
સારું સારું મેઠું પાણી આવે.
ઓય
ઓવે નખે.
ભાઈ સારું કર્યું હો. મારા ઘઉં બગડો દાંત તો કઈ રાખ થઈ ગયા હતા. કેટલું વાટ્યું છે હોય ને. ઓહો, આ શું હે? ચા પીને તો બોલતો એકે પાડી નહીં. દોઢ કલાકે હું આવ્યો. મારે દોઢ કલાક તો ઊંઝ્યા છો પર હું કાઢે આવ્યા કે જાગરણમાં ગયેલા તો શું આર્યા? એ ઉભા થા, એ ઉભા થા. કે થા એટલે કેમ ઊંઝ્યા છો?
અલા શેઠ, હાલ ચા પી અને એક એક ચારો વાઢી નાઈને ઊંઝ્યા હ.
હા હાલ ચા પીન
હોય.
આ દોઢ કલાક થયો. ચા હાલ પીધો તમે?
ના પણ એક ચા પી ને એક ચારો વાઢે અને આઈને ઊંઝ્યા, તાપ લાગતો ને થાય ઊંઝ્યા હ.
હા ચા ની એક ચારો વાઢના એમ ને ચા પીન ચકન વાઢ્યો છે?
ઓવે ઓવે. આ વાઢી કે
આ વાઢેલું ચારનું પડ્યું હોય?
એક ચારો વાઢીને આયા હ.
આ વહેલા તારનું વાઢેલું છે તમારે.
લ્યા, તારી શેઠ તો આયા પણ આ ભુજીની તો ઊંઝી રહ્યા હે.
ને આ ત્રણ.
ઊંઝા ઉભા રહો, હું ઊભા કરું.
ના ના, હું કરું, તું આમ રે.
લો.
એ ડોહાબા, એ ઊભા તો, ઊભા તો, ઊભા તો.
શેઠાએ લે. ઢાકો લે.
એ ઊંઘવા આયા છો તમે હોય? હા, ઊંઘવા આયા છો?
હા હરખાજી. અલ્યા ના ના, ઊંઘવા ચે આયા લ્યા, અમે તો ઘઉં વાઢવા આયા તમારા.
વાંચીને બેઠા તરત. ઓય
આ ચા આલીને ગયો, એમને એમ પડ્યું છે હજુ.
હા અલ્યા તમે ચા પાયો ને એના પછી તમે હેડ્યા અને અમે તરત ખેતરમાં
હા,
ઓય
ગયા હતા ઘઉં વાઢવા.
ખેતરમાં ગયા હતા એમ?
ઓય
હોવે આ પેલા બે ચારા
તો વાઢેલું બતાવજો બીજું.
પેલું જો.
પાડેલા રહ્યા જુઓ, તમને નહીં મનાય.
હા, તમે આ વહેલા વાઢ્યું જ છે.
તમારા શેઠને ફોન કરો
ના ના, જોતા હો.
શું કરું શેઠને?
ક્યારે માનતા નહીં, એને ખબર હે કે મજૂર ચેવું વાઢે કે
મજૂરી આ દાંત વાળ્યું, દાંત તમે એ હોય.
મજૂર અમે નહીં ખોટું બોલતા.
શું ખોટું નહીં બોલતા?
આ મજૂર ઈમાનદારી વાળા છે,
આ દોઢ કલાક તો ઊંઘ્યા છો હોય.
એટલે મજૂર ઈમાનદારી વાળા છે પાછા તમને કહું.
ઈમાનદારી હતી તમારે મોય આજ નહીં એટલે નહીં વળી.
કેમ નહીં
શું આઈ ગયા જો,
વાત કરો હો? આટલું વાઢ્યું ફટાફટ તમને સારું લાગ્યું
સારું લાગ્યું ને. છેલ્લે દાંત વાળીને તમે એ
અને હવે કે નહીં સારું લાગતું?
પણ તમે તો એમ કહો કે મને તાવ આવ્યો તો એટલો ઊંઘ્યો તો હું આયા છે તો પડ્યો તો
ના અલ્યા એ તો ઘડીક બાપડું તાપલા પડે લ્યા, તમને ખબર પડે હે? વાત કરો હો.
તમારા શેઠને ફોન કરું બારો.
આવો અત્યાચાર ના કરાય મજૂરો ઉપર. આ પતાઈને લુગડા ટાઈટ થઈને ફરો કે
એટલે કેવા મજૂર મેલ્યા તમે? એ બે દોઢ કલાક થી ઊંઝા જેઠા ઉપર આવી રહ્યા. હારું, એમ તો ઘરે મેલું રમું હવે, નહીં જોતા મારે. હારું, જે થાતી છે મજૂરી હાલ દઈશ હું.
એ તો શું આપણે શેઠને ફોન કર્યો, પણ આપણે મજૂરી પૂરેપૂરી જુએ મારે, બીજું કોઈ નહીં.
એ સાચી વાત. હા હા, આખા દાડાની મજૂરી લઈ રહી.
બસ એના
મજૂરી
ઓય
કહું વઢાવત વઢાવે, ના વઢાવત કોઈ નહીં.
કોઈ નહીં.
અને મજૂરી ચાલશે ખરા પૂરી?
હાલ છે ને, ચમ ના હાલે?
ના કેમ હાલે? આપણે ઘઉંના પાથરા બંધી જા કરે
ઓય ઓય
ઉભા પાછા.
તાણે.
વાટે એટલા ઘઉં લઈ જા બધા ઉપાડીને ઘરે.
બસ
હારું હારું, મજૂરી તમારે હાલ દઈશ હું, હાલ દેજો ઈયન. એ હારું, વાત થઈ ગયું હો. જો હેડો,
શું કીધું અબલું એ?
શું કીધું?
એ તો કે મજૂરી હાલ દેજો મને, હું હાલ દઈશ એમને.
હા મહિના છે લ્યા તો
હા,
યાર શેઠ પર વહી છે.
લોસા મારે હલવાઈ રહ્યા તો અભુજી તો ઘઉં હલવાણા.
હલો રે, હાસી વાત. હવે શું કરશું આપણે?
હવે આપણે તણે હવે અબલુજી રે ને
હવે કાઠું કર્યું હે.
હા,
એમ કે અમને મજૂરી આલ દો તમે, કોમે નહીં આવે તો સોખી વાત છે હોય તો.
ઈ હાસી વાત. ઓવે હેડો તને હવે જો ઘરે
હોવે જ ને. હેડો ઘરે તાણ હવે આપણે. હેડો.
અને અમે હમણાં એને કોમ મળ્યું નતું તો આયા તો દાંત વાળ્યા છે.
ઓવે
આ દાંત વાળા હી.
પણ હવે આપણે ફેર વાત ના છે, ખેતરમાં કોમ કરવા જાય ને એ કણ આવો પોલમાન નહીં કરવાનો હવે પાછો.
હા હા, ઈ હાસી વાત.
હોય હવે ઈમાનદારી કોમ કરવું પડશે ગમે એ
ઈમાનદારીથી કામ કરવાનું.
ઓવે
જાય કણ.
હવે આપણે હવે ફેર આવું નહીં કરવાનું બીજા પાહુ.
હોય.